શરૂઆત કરે છે ભુજંગી છંદમાં, એ બહુ મજાની વાત છે.
જી.
દેવી ઉમયા ખમયા ઈશડારી દેવી ધારણી મુંડ ત્રિભુવન ધારી દેવી શબ્દા રૂપ om રૂપ શિવા દેવી વેદ પારખ ધરણી બ્રહ્મા દેવી શબ્દા રૂપ om રૂપ શિવા. હે માં, આપણે બે જે આ શબ્દોથી દેવી ભાગવતને દેવિયાણ કરી રહ્યા છીએ ને, એ સંત મહાત્મા ઈસરદાસજી કહે છે કે શબ્દ રૂપે પણ તું છું અને શબ્દનો છેલ્લો સીમાડો છે ને એ om રૂપે પણ તું છું. દેવી શબ્દા રૂપ om રૂપ સીમા, om બધા જ શબ્દો જ્યારે કાંઈ ન રહે ત્યારે માત્ર ઓમમાં એકાકાર થઈ ગયેલો કોઈ ધ્યાની, કોઈ યોગી, કોઈ સિદ્ધ, એનો પણ પોતે અનુભવ છે. એટલે કહે છે કે હે માતાજી એ પણ છું. અને દેવી વેદ પરખ ધરણી બ્રહ્મા, બ્રહ્મા એટલે બ્રહ્માજી, વેદને પારખી શકે એવી ધરણી ઉપર જ્યાં બ્રહ્માજી બેઠા છે ને એ ધરણી પણ તું છું. દેવી વેદ પરખ, વેદની પરખ જ્યાં છે અને એવી ધરણી કે જેના ઉપર બ્રહ્માજી બેઠા છે.
વાહ વાહ.
દેવી વેદ પરખ ધરણી બ્રહ્મા.